નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગઈ છે મોટી અપડેટ. ફેડ ચેરમેન જેરોમ પોવેલે જેક્સન હોલ ખાતે યોજાયેલી સેન્ટ્રલ બેંકોના ચેરમેનની મિટિંગમાં આગામી સપ્ટેમ્બરમાં યોજનારી ફેડની મિટિંગમાં ઝીરો પોઈન્ટ પચીસ ટકા વ્યાજ દરમાં ઘટાડો કરવાનો સંકેત આપતા સોનું ગત સપ્તાહે ઝીરો પોઈન્ટ પચાસ ટકા અને ચાંદી બે ટકા વધી હતી. પોવેલની કમેન્ટ બાદ માર્કેટ હવે સપ્ટેમ્બરમાં વ્યાજ દર ઘટાડાના પિંચોતેર ટકા ચાન્સ જોઈ રહ્યું છે. જો તમે પણ સોનું ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ તમારા માટે મહત્વના સમાચાર છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું ચાલે છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. અમેરિકન ટ્રેઝરી સેક્રેટરી સ્કોટ બેસેન્ટ ચીન સાથેની વાતચીત સફળ બતાવી હતી અને આગામી નવેમ્બરમાં મીટિંગ યોજવાની જાહેરાત કરી હતી. બેસેન્ટની કમેન્ટ બાદ અમેરિકા અને ચીન વચ્ચેનું ટ્રેડ ટેન્શન હાલ હળવું થયાના સંકેત મળ્યા હતા. ભારતીય માર્કેટમાં આગામી તહેવારોની ડિમાન્ડ સોનામાં શરૂ થઈ ચૂકી છે. લંડન સોનાના ભાવ કરતા પ્રતિ ઔંસ બે ડોલર પ્રીમિયમ ગોલ્ડ ડીલરો ઓફર કરી રહ્યા છે, જે ગત સપ્તાહે છ ડોલર ડિસ્કાઉન્ટ બોલાતું હતું. ચાલુ સપ્તાહે સોનાનો ઓગસ્ટ વાયદો એક લાખ આઠસોના લેવલે વેચાણ કરવાની સલાહ છે, જેનો ટાર્ગેટ રૂપિયા નવ્વાણું હજાર ચારસોનો છે અને સ્ટોપ લોસ રૂપિયા એક લાખ બે હજારનો રાખવો જોઈએ. ચાંદીના સપ્ટેમ્બર વાયદામાં રૂપિયા એક લાખ સત્તર હજારના લેવલે વેચાણ કરવાની સલાહ છે, જેનો ટાર્ગેટ એક લાખ ચૌદ હજારનો છે અને સ્ટોપ લોસ એક લાખ અઢાર હજાર રાખવો જોઈએ. તો ત્યારબાદ વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો એકવીસ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે નવસો અડસઠ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે બારસો દસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ છે બાર હજાર સો રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ છે એક લાખ એકવીસ હજાર રૂપિયા. તો મિત્રો, ચાંદીના ભાવમાં ગઈકાલની સરખામણીએ અગિયારસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે.
તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે સાત હજાર આઠસો એકોતેર રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે બાસઠ હજાર નવસો અડસઠ રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે ઇઠ્ઠોતેર હજાર સાતસો દસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે સાત લાખ સત્યાસી હજાર સો રૂપિયા. તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં ગઈકાલની સરખામણીએ બાર હજાર ત્રણસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર છસો વીસ રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે છોતેર હજાર નવસો સાહીઠ રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે છન્નું હજાર બસો રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ બાસઠ હજાર રૂપિયા. તો મિત્રો, ગઈકાલની સરખામણીએ બાવીસ કેરેટ સોનામાં પંદર હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તો ત્યારબાદ વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર ચારસો પંચાણું રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે ત્યાસી હજાર નવસો સાહીઠ રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ચાર હજાર નવસો પચાસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે દસ લાખ ઓગણપચાસ હજાર પાંચસો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં ગઈકાલની સરખામણીએ સોળ હજાર ચારસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે.